પહેલો પ્રશ્ન, કૂતરાના કરડવાથી કયો રોગ થાય છે? ઓપ્શન એ હડકવા, option B dengue, option C કમળો કે ઓપ્શન ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન એ હડકવા. બીજો પ્રશ્ન, કયું પ્રાણી લોખંડને પણ પચાવી શકે છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી ગાય, ઓપ્શન સી ભેંસ કે ઓપ્શન ડી મગર. સાચો જવાબ છે ઓપ્શન ડી મગર. ત્રીજો પ્રશ્ન, ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું હતું? Option A Sarnath, option B Kushinagar, option C Bodhgaya કે ઓપ્શન ડી લુંબિની. સાચો જવાબ છે ઓપ્શન બી કુશીનગર. ચોથો પ્રશ્ન, શેરડીનો રસ પીવાથી કયો રોગ થાય છે? ઓપ્શન એ corona, option B dengue, option C કફ અને ખાંસી કે ઓપ્શન ડી કમળો. સાચો જવાબ છે ઓપ્શન સી કફ અને ખાંસી. પાંચમો પ્રશ્ન, કાળા ટામેટા કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારત, ઓપ્શન બી ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. છઠ્ઠો પ્રશ્ન, ચંદ્ર ઉપર પહોંચનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? Option A Kalpana Chawla, option B Neil Armstrong, option C Sunita Williams કે ઓપ્શન ડી રાકેશ શર્મા. સાચો જવાબ છે ઓપ્શન બી નીલ આર્મસ્ટ્રોંગ. સાતમો પ્રશ્ન, ગરમ પાણી પીવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ બવાસીર, ઓપ્શન બી કબજિયાત, ઓપ્શન સી કેન્સર કે ઓપ્શન ડી કમળો. સાચો જવાબ છે ઓપ્શન એ બવાસીર. આઠમો પ્રશ્ન, કયું પ્રાણી અઠવાડિયા સુધી પાણી પીતું નથી? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી વાઘ, ઓપ્શન સી હાથી કે ઓપ્શન ડી ઊંટ.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઊંટ. નવમો પ્રશ્ન, જય હિન્દનો નારો કોણે આપ્યો હતો? Option A Mahatma Gandhiji, option B Mangal Pandey, option C Subhashchandra Bose કે ઓપ્શન ડી ચંદ્રશેખર આઝાદ? સાચો જવાબ છે ઓપ્શન સી સુભાષચંદ્ર બોઝ. દસમો પ્રશ્ન, ચા સાથે બિસ્કિટ ખાવાથી કયો રોગ થાય છે? Option A sugar, option B માથું દુખવું, ઓપ્શન સી કેન્સર કે ઓપ્શન ડી કબજિયાત? સાચો જવાબ છે ઓપ્શન ડી કબજિયાત. અગિયારમો પ્રશ્ન, ખાંડની શોધ કયા દેશમાં થઈ હતી? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી જર્મની? મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.